કૃષ્ણ
કનૈયા લાલ કી જય.
કે શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
સતી શાને કરો છો યુ સાટ રે શિવજી ભેખધારી.
સતી શાને કરો છો ઉચ્છાસ રે શિવજી ભેખધારી.
એ શિવજી સાયા વન તપ કરવા અને સતી કે નો જાવ મારા નાથ, એ ઇન્દ્ર અપ્સરા મોકલે રે, એ તમારું હૈયું રેશે નહીં હાથ રે શિવજી ભેખધારી.
રે તમારું હૈયું રેશે નહીં હાથ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
સતી છાને કરો સોયું સાટ રે શિવજી ભેખધારી.
સતી શાને કરો સોયું છાસ રે શિવજી ભેખધારી.
કે પ્રભુ ભજવા વનમાં જાવું છે અને સતી સાંભળો મારી વાત, અલખ ગજાવું હું એકલો રે, એ તપ તોડાવે એની સીતા પાત રે શિવજી ભેખધારી.
તપ તોડાવે એની સીતા પાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવ તપ કરવાને જાય રે શિવજી ભેખધારી.
શિવ તપ કરવાને જાય રે શિવજી ભેખધારી.
કે કામિની વિના કંથ જળવાય નહીં અને મારી વાત માનો મારા નાથ, કંઈક લાલા લૂંટાઈ ગયા રે, એવા અઘોરીના તૂટ્યા છે તપ રે શિવજી ભેખધારી.
એવા અઘોરીના તૂટ છે તપ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
એ સંસાર છોડીને હું વનમાં જાઉં, ત્યાં થાય સાધુ સંતનો સંજોગ. એ અડખો આવ્યો મને ઘરને આંગણે રે, એ મને ભૂંડા લાગે છે ઘર બાર રે શિવજી ભેખધારી.
ઈ મને ભૂંડા લાગે છે ઘર બાર રે શિવજી ભેખધારી.
એ મને કડવા લાગે છે ઘર બાર રે શિવજી ભેખધારી.
ઈ મને કડવા લાગે છે ઘર બાર રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
ઈ શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
એ કેળના પાનના પેરા પેરણા અને લીધું ભીલડી કેરું રૂપ, હંસની હાલે હાલતી રે, એ ઈ તો આવ્યા વગડાની મોજાળ રે શિવજી ભેખધારી.
ઈ તો આવ્યા વગડાની મોજાર રે શિવજી ભેખધારી.
એ શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
એ સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
કે રાગ મલ્હારે ગાય રૂડા ગીતડા અને રંભાએ આરંભ્યો તિરંગ, આંખ ઉઘાડી જોગી ઉઠ્યા રે, એની ભક્તિમાં પડ્યો ભંગ રે શિવજી ભેખધારી.
એની ભક્તિમાં પડ્યો ભંગ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
એ સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
એ થૈયા થૈયા કરીને નારી નાચ્યા અને નોચાયું જોગીડાનું જોર, ફર ફર ફરે ફૂદડી રે, એ ગાજ વીજને મધુરા બોલે મોર રે શિવજી ભેખધારી.
હરી ગાજ વીજને મધુરા બોલે મોર રે શિવજી ભેખધારી.
એ શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
એ સતી કે છે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
એ ક્યાંથી આવ્યા છો કામિની અને વળી શું છે તમારા નામ? ઓરા આવો ગજગામિની રે, એ મારા આત્માને આપો યા રામ રે શિવજી ભેખધારી.
હરી મારા આત્માને આપો યા રામ રે શિવજી ભેખધારી.
એ શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
એ સતી કે છે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
કેવાંસ મારી વેગળા અને ભીલડી રાણી મારું નામ, પિયુ ગયા મારા તપ કરવાને રે, એ મારા પિયુને ગોતવાનું કામ રે શિવજી ભેખધારી.
એ મારા પિયુને ગોતવાનું કામ રે શિવજી ભેખધારી.
એ શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
એ સતી કે છે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
કે પિયુને તજી દયો ભીલડી અને તે તમને તજીને ગયો વનમાય, અરે જોગીની સાથે રંગે રમો રે, એ ભીલી થોડી કમાનો મારી વાત રે શિવજી ભેખધારી.
ઈ ભીડી થોડીક માનો ને મારી વાત રે શિવજી ભેખધારી.
એ શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
એ સતી કે છે નો જાવ ભોળાનાથ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
કે ભોળાનાથે ભોળી રૂપાળી ભાળી ભીલડી અને ઝપટ દઈને જાયો એનો હાથ, નારીને નોના બાણ વાગ્યા રે. એવા નારીથી લૂંટા દીનાનાથ રે શિવજી ભેખધારી.
એવા નારી લૂંટાણા દીનાનાથ રે શિવજી ભેખધારી.
એવા નારીથી લૂંટાણા દીનાનાથ રે શિવજી ભેખધારી.
એવા નારી લૂંટાણા દીનાનાથ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ મારા નાથ રે શિવજી ભેખધારી.
કે ગાય શીખે ને સુણે સાંભળે રે, એમ બોલે તુલસીદાસ. વિજગ ભાંગે નર નારી નારે, એનો થાય કૈલાસમાં વાસ રે શિવજી ભેખધારી.
એનો થાય કૈલાસમાં વાસ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
શિવે લીધી વગડાની રૂડી વાટ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ ભોળાનાથ રે શિવજી ભેખધારી.
સતી કેસે નો જાવ ભોળાનાથ રે શિવજી ભેખધારી.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.